Hello my dear friends, હું doctor Darshan Sureja, your fertility consultant. આપ સર્વને ક્વેશ્ચન થતો હોય કે IVFમાં ટ્વિન આવે કે ટ્રિપલેટ જ આવે, એવું આપણને જાણવા મળતું હોય છે. તો ચાલો આ ક્વેશ્ચનનો આન્સર મેળવીએ. ટેસ્ટ ટ્યુબ એટલે શું, પહેલાં તો આપણે એ સમજીએ. વાઈફનું એટલે કે સ્ત્રીને ઇન્જેક્શન આપ્યા બીજ બનવા માટેના, એમના બીજ બહાર કાઢ્યા, હસબન્ડના સ્પર્મ બહાર લીધા, લેબોરેટરીમાં બીજ અને સ્પર્મ બંનેને મિક્સ કરી ગર્ભનો વિકાસ લેબોરેટરીમાં કર્યો. એટલે કે પ્રેગ્નન્સી રાખવાના જે 10 સ્ટેપ્સ હોય છે એમાંથી 7થી 8 સ્ટેપ આપણે બહાર લેબોરેટરીમાં કે ક્લિનિકલ આસ્પેક્ટથી જોઈને સંપૂર્ણ કરતા હોય છે. બાકીના જે 2 સ્ટેપ છે કે જે ગર્ભ બનાવ્યા પછી, ગર્ભનું આરોપણ કર્યા પછી ગર્ભનો વિકાસ અને તેનું ગર્ભાશયમાં ચોંટવાની પ્રોસેસ કુદરતના હાથમાં હોય છે. સરળ ભાષામાં સમજાવું તો જેવી રીતના એક ખેડૂત જમીનમાં એક ટ્રી એમને ઉગાડવું હોય તો એક બીજ વાવે તો પ્રેગ્નન્સી રહેવાની શક્યતા કે ટ્રી ઉગવાની શક્યતા, કે બે બીજ વાવે કે ત્રણ બીજ વાવે તો ડેફિનેટલી ઝાઝા બીજનું આરોપણ કરવાથી રિઝલ્ટ મળવાની શક્યતા વધારે સારી હોય છે. તેથી કરીને IVF પદ્ધતિમાં ગર્ભના ચોંટવાની પ્રોસેસ વધે અથવા તો રિઝલ્ટ આપણું સક્સેસ જાય તેના માટે એકથી વધારે ગર્ભનું આરોપણ કરવાનું હોય છે. એકથી વધારે એટલે મેક્સિમમ 3 અને મિનિમમ 1 સારા ગર્ભનું આરોપણ કરવાની જરૂર હોતી હોય છે. IVF centre ઉપર પણ એ ડિપેન્ડ કરે છે કે તે લોકોની રૂટીન પ્રેક્ટિસ કેટલી કેવી રીતના હોય છે. ઘણા પેશન્ટ્સમાં આગળ એક ચાઇલ્ડ હોય છે અને તેઓ જો IVFની પદ્ધતિમાંથી પાસ થતા હોય છે તો ગ્લોબલ IVFમાં અમે અચૂકી ધ્યાન રાખીએ છીએ કે આપણે એક જ ગર્ભનું આરોપણ કરીએ, પરંતુ આ ગર્ભ ત્રીજા દિવસના બદલે ફિફ્થ ડે સુધી લેબોરેટરીમાં ઉગાડ્યા બાદ ગર્ભમાં આરોપણ કરવાથી રિઝલ્ટ સારું મળે છે. એટલે કે સારા એવા એક બ્લાસ્ટોસિસ્ટનું ટ્રાન્સફર પણ આગળ ચાઇલ્ડ હોય એવા લોકો રિઝલ્ટ સિંગલ પ્રેગ્નન્સીથી મેળવી શકે છે. પરંતુ જો કપલની એવી ઈચ્છા હોય કે આ સાયકલમાં મેક્સિમમ રિઝલ્ટ મેળવવું છે તો 2થી વધુ એટલે કે 3 સુધી મેક્સિમમ તમે ગર્ભનું આરોપણ કરાવી શકો છો, પણ તે તમારા કન્સલ્ટન્ટ અને કપલ બંને થઈને નક્કી કરવાનું હોય છે. અને હા, એમાં એવું નથી હોતું કે 3 ગર્ભ કે 2 ગર્ભ મૂક્યા બાદ બંને કે 3 ગર્ભ ચોંટશે જ, કદાચ એક ચોટે, બે ચોટે કે 3 ચોટે, તે નેચરના હાથમાં હોય છે. નેક્સ્ટ ક્વેશ્ચન કપલનો એ આવતો હોય છે કે 3 ગર્ભ ચોંટી જાય તો શું કરવાનું? ત્રણની શું ડિલિવરી કરાવવાની? ના, ત્રણમાંથી એક બાળકનું ફિટલ રિડક્શન એટલે કે ત્રીજા મહિના સુધી બચ્ચાનો ગ્રોથ થાય. જો એ બચ્ચામાંથી કોઈમાં ખોટખાપણ હોય, કોઈનું ડેવલપમેન્ટ પ્રોપર ન થતું હોય તો નીડલ નાખી એના હાર્ટબીટ્સ બંધ કરવા પડતા હોય છે. આને ફિટલ રિડક્શન કહેવાનું હોય છે. આ પ્રોસિજર એના સ્પેશિયાલિસ્ટ ડૉક્ટર પાસે જઈ અને કરવાની હોય છે અને આ પ્રોસિજરમાં થોડું અન્ય બીજા બે લાઈવ બાળકનું મિસ થવાની 5થી 7% જેવું જોખમ રહેલું હોય છે. Thank you.